ભોળાનાથની જય. હે ભોળા રે હો ભોળાનાથ, ભોળા રે હો ભોળાનાથ, આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ, આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ. નંદી પર સવારી છે, હે નંદી પર સવારી છે, સંગમાં પાર્વતી નારી છે, હે સંગમાં પાર્વતી નારી છે. ખોળે બેઠા ગણેશ બાળ ભોળા રે હો ભોળાનાથ, ખોળે બેઠા ગણેશ બાળ ભોળા રે હો ભોળાનાથ. આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ, આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ. માથે મુંગટ જટા છે, હે માથે મુંગટ જટા છે, જટામાં તો ગંગા છે, હે જટામાં તો ગંગા છે. ચંદ્ર રૂડો ચમકે છે ભોળા રે હો ભોળાનાથ, ચંદ્ર રૂડો ચમકે છે ભોળા રે હો ભોળાનાથ. આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ, હે આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ. ગળે સર્પોની માળા છે, હે ગળે સર્પોની માળા છે, હે અંગે ભભૂતિ ચોળી છે, હે અંગે ભભૂતિ ચોળી છે. વ્યાઘાંબરના વસ્ત્રો છે ભોળા રે હો ભોળાનાથ, વ્યાઘાંબરના વસ્ત્રો છે ભોળા રે હો ભોળાનાથ. આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ, હે આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ. ડાક ડમરું વાગે છે, હે ડાક ડમરું વાગે છે, હે ત્રિશુલ સાથમાં શોભે છે, હે હાથે ત્રિશુલ શોભે છે. આશીષ સૌને આપે છે ભોળા રે હો ભોળાનાથ, આશીષ સૌને આપે છે ભોળા રે હો ભોળાનાથ. આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ, હે આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ. આંકડો ધતુરો વાલા, આંકડો ધતુરો વાલા, ભાંગના તે પ્યાલા કીધા, ભાંગના તે પ્યાલા કીધા. બિલ્લી પત્ર પ્યારા છે ભોળા રે હો ભોળાનાથ, બિલ્લી પત્ર પ્યારા છે ભોળા ને હો ભોળાનાથ. આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ, હે આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ. ભક્તો ધૂન મચાવે છે, હે સખીઓ ધૂન મચાવે છે, ભોળાને મન ભાવે છે, મારા ભોળાને મન ભાવે છે, મારો ભોળો દર્શન આપે છે ભોળા રે હો ભોળાનાથ, મારો ભોળો દર્શન આપે છે ભોળા રે હો ભોળાનાથ. હે આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ, આવ્યો રૂડો સોમવાર ભોળા રે હો ભોળાનાથ, ભોળા રે હો ભોળાનાથ. ભોળાનાથની જય.